નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત TO THE POINT કાર્યક્રમ સાથે હું છું YagnTrivedi. દર્શક મિત્રો, આજે TO THE POINT કાર્યક્રમમાં ચર્ચા કરવા જવી છે ઇન્ટરનેટ અને સાયબર હુમલામાં અંકુશ ક્યારે? તમે વિચારતા હશો, યાર, ઇન્ટરનેટ ઉપર અત્યારે તો કેમ તમારે અંકુશ મૂકવો છે? અંકુશ એટલા માટે મૂકવો છે કારણ કે સોમાંથી પંચોતેર લોકો રેગ્યુલર બેઝ ઉપર વધારે પ્રમાણમાં અત્યારે ઇન્ટરનેટનો ઉપયોગ કરે છે તેવી બાબત સામે આવી છે. સોશિયલ મીડિયા હોય કે પછી અત્યારે તો youtube હોય કે કોઈ પણ અત્યારે તો બાબત હોય, તેનો સૌથી વધારે ઉપયોગ પણ કરી રહ્યા હોય તેવી બાબત સામે આવી છે. ટ્રાય દ્વારા એમ કહેવામાં આવ્યું છે કે Gujarat માં પાંચ પોઈન્ટ સુડતાલીસ કરોડ ઇન્ટરનેટ યુઝર્સ અત્યારે હાલ તો વધ્યા હોવાની વિગતો સામે આવી છે. યુઝર્સ વધ્યા છે, પણ તેની સાથે સાથે અત્યારે તો યોગ્ય યુઝર્સ વધવા એ બહુ જરૂરી છે. હું મારા આ જે શબ્દ છે એની ઉપર ભાર મૂકી રહ્યો છું, યોગ્ય યુઝર્સ, કારણ કે ક્યાંક જે યુઝ કરવાનો હોય છે એ યોગ્ય રીતે કરતા નથી ને તેના કારણે તે લોકો ક્યાંક એમ કહેવાય ને કે ના સાયબર ફ્રોડનો પણ ભોગ બનતા હોય તેવી બાબત પણ સામે આવી છે. એવા એવા કન્ટેન્ટ અત્યારે લાઇક કરતા હોય કે પછી શેર કરતા હોય કે જેના કારણે તે લોકોને જ અત્યારે હાલ તો જે ભોગવવાનો વારો આવતો હોય છે તેવી બાબત પણ સામે આવી છે. પ્લસ આજે જ એક રિપોર્ટ જે સામે આવ્યો છે, રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે વિશ્વમાં સૌથી વધુ જે સાયબર ફ્રોડ એટલે કે સાયબર હુમલા પણ થયા હોય તેમાં ભારત એ બીજા ક્રમે છે. પહેલો એ અમેરિકા છે, ત્યારબાદ બીજો ભારત છે અને ત્રીજો ઇઝરાયલ પણ છે. ત્યારે આ ત્રણ દેશમાં સૌથી વધારે સાયબર હુમલા જોવા મળી રહ્યા છે અને સાથે સાથે દેશની પંચાણું જેટલી એવી સંસ્થા છે કે જ્યાં સાયબર એટેક થયા હોવાની વિગતો પણ સામે આવી રહી છે, જેમાં નાણાકીય સંસ્થા એટલે કે બેંક હોય કે પછી કોઈ પણ ફાઇનાન્શિયલ ફર્મ હોય, તેમાં સરકારી ક્ષેત્રમાં પણ થયા છે, ટેલિકોમ ક્ષેત્રમાં પણ થયા છે, સાથે સાથે શિક્ષણના એકમમાં પણ અત્યારે સૌથી વધારે સાયબર હુમલા થયા હોય તેવી વિગતો પણ સામે આવી છે. જ્યારે જ્યારે સાયબર હુમલા થતા હોય છે તો તે સમયે ક્યાંક ડેટા ચોરી થવાની બાબત સામે આવતી હોય છે, એકાઉન્ટમાંથી પૈસા જતા રહ્યા હોવાની વિગતો સામે આવી છે. જો સરકારી ડોક્યુમેન્ટ્સ અત્યારે હાલ તો કોઈ રાખ્યા હોય તે પણ અત્યારે હાલ તો જતા રહ્યા હોવાની વિગતો પણ સામે આવી છે. ત્યારે આ તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવી છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે પાર્થોભાઈ પંડ્યા કે જેઓ Cyber Expert છે, સાથે સાથે જ સ્નેહલભાઈ વકીલના આપણી સાથે જોડી ગયા છે કે જેઓ Cyber Advocate છે. જે આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
Thank you, thank you.
સ્નેહલભાઈ, શરૂઆત મારે આપનાથી કરવી છે આજે. જ્યારે સ્નેહલભાઈ, આપ એક સાયબર એડવોકેટ છો અને સાથે સાથે ઘણા વર્ષોથી આપ પણ પ્રેક્ટિસ કરી રહ્યા છો.
જી
એમ કહેવાય ને કે તમે Gujarat ના ફર્સ્ટ સાયબર એડવોકેટ છો, જેમાં વિગતો જે સામે આવી રહી છે તે અનુસાર દેશની જે વાત કરીએ તો આપણે ફર્સ્ટ જે અમેરિકા છે કે જેમાં સાયબર હુમલાઓ સતત વધી રહ્યા છે તેવી બાબત સામે આવી છે.
જી
સેકન્ડમાં અત્યારે હાલ તો જે ભારતનું નામ પણ આવી રહ્યું છે અને થર્ડમાં ઇઝરાયલનું નામ આવી રહ્યું છે. આપણે બીજા અન્ય કોઈ દેશની વાત નથી કરવી, પરંતુ મારે ભારતની જ વાત કરવી છે. જો સાયબર હુમલાઓ આટલા બધા વધતા હોય, વર્લ્ડ લેવલે ક્યાંક ભારતનું જે સ્થાન અત્યારે તો ટોપ થ્રીમાં આવતું હોય, તો ચોક્કસથી સાયબર સિક્યુરિટીને લઈને પણ અત્યારે સવાલ યથાવત જોવા મળતો હોય છે કે જો સાયબરને લગતું અત્યારે કાર્ય કરવામાં આવે છે, સારું એવું કાર્ય કરવામાં આવે છે, ત્યારે લોકો પણ અત્યારે ઘણા બધા આગળ પણ વધી રહ્યા છે, પણ સાયબર સિક્યુરિટીનું શું તે પણ એક સવાલ છે.
જી
સૌથી પહેલાં આપની પ્રતિક્રિયા.
વેલ સર, અત્યારે આ જે ફેઝ છે, આપણે એમ કહી શકીએ છીએ કે જે ફેઝથી આપણે બધા જ જઈ રહ્યા છે, it is really very challenging, because આપણે એમ કહી શકીએ છીએ કે અત્યાર લગીન we were facing lots of cyber security threats, but after A I, A I નું આપણે એમ કહી શકીએ છીએ કે હરેક વસ્તુમાં હવે જે યુઝ થવા માંડ્યું છે, તેનાથી સાયબર ટેરરિઝમને એક નવું પ્રોત્સાહન મળ્યું છે. પ્રેક્ટિકલી અત્યારે સૌથી ચેલેન્જિંગ વસ્તુ એ છે જે હું નિયર ફ્યુચરમાં જોઈ રહ્યો છું, that would be the combination of hardware and software, કે કદાચ તમે કશે કોઈક જગ્યાએ તમારી ગાડીમાં એન્ટર થતા હો અને કોઈ ડ્રોન તમને ફોલો કરતું હોય અને તમે એમાં બેસો ત્યાં લગીનમાં તો એ ડ્રોન તમારી સાથે આવીને તમારી સાથે ટચ થઈને બ્લાસ્ટ થઈ જશે, કારણ કે that would be the combination of hardware as well as software. અને અગર એ આવી ટેરરિસ્ટ એક્ટિવિટીઝમાં, જે અત્યારે મને ઘણી બધી એવી ઇન્સિડન્ટ ઓલરેડી થઈ ચૂકી છે જેનું અહીંયા પ્રોપરલી ઉલ્લેખ નથી કરી શકતો, કે જે મારા દૃષ્ટિએ અગર આપણે વાત કરીએ તો I could put it in the category of cyber terrorism, but મારા પોતાના મંતવ્ય મને અત્યારે ન્યૂઝમાં આ ચેનલના માધ્યમથી હું કહેવા નથી માંગતો, that would not be proper, but already we are facing lots of cyber terrorism attacks. આપણી વેબસાઇટ હેક થતી હોય છે, ઘણા બધા એવા ઇશ્યુઝ છે. વચ્ચે અગર તમે જો ન્યૂઝમાં વાંચ્યું હોય તો આપણું જે ન્યુક્લિયર પાવર સેક્ટર હતું તેના પર પણ એવા એટેક્સ કરવામાં આવ્યા હતા, which tends to be terrorism, that is cyber terror attack. Similarly, અત્યારે આ જે એરા છે એમાં we have to take utmost care. Already અત્યારે એવા ઘણા બધા એસઓપીસ થઈ ચૂક્યા છે, એવા બધા આપણે એમ કહી શકીએ છીએ કે રેગ્યુલેશન જે છે તે અવેલેબલ છે કે લોકો એઆઈ નું પોતાની મનમરજીપૂર્વક યુઝ નથી કરી શકતા અને વિધાઉટ reverification, they should not use any other application જે યુઝ એઆઈ કરીને ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવ્યું હોય. But in spite of all this thing, there are n number of ways કે જેમાં લોકો મેન્યુપ્યુલેશન કરી શકે છે અને કરે છે. અને લો એન્ફોર્સમેન્ટ એજન્સી જે પણ હોય તેમાં આપણે એવું માનવું પડે કે એ લોકો પણ એમની બેસ્ટ આપી રહ્યા છે. સો આ એક એરા એવો છે કે જેમાં આપણે બધાએ જ એકબીજાને કોર્ડિનેટ અને કોઓપરેટ કરીને આપણે આગળ આ દિશામાં જે આપણી બેસ્ટ આપી શકતા હોઈએ તે આપણે આપવું જોઈએ સર. જી.
બિલકુલ સાચી વાત છે. અને તેની સાથે એમ કહેવાય ને કે ના, અત્યારે દરેક લોકો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ તો કરી રહ્યા છે. ચલો, સારી પણ બાબત છે, કારણ કે ઘણા બધાના કામ ઇઝી પણ થઈ રહ્યા છે, પણ પ્રોપર યુઝ કરતા નથી. પાર્થોભાઈ, જે પ્રમાણે વિગતો સામે આવી રહી છે અને મેં શરૂઆતમાં જ મેં કહી દીધું કે Gujarat માં પાંચ પોઈન્ટ સુડતાલીસ કરોડ ઇન્ટરનેટ યુઝર્સ વધ્યા છે, સબસ્ક્રિપ્શન અત્યારે તો વધ્યા છે અને સાથે સાથે પ્રોપર યુસેજ જોવા મળતો નથી તેવી બાબત પણ સામે આવી રહી છે. સૌથી પહેલાં આપ ઇન્ટરનેટના યુઝને લઈને આપ શું કહેશો અને ત્યારબાદ હું બીજા પ્રશ્ન ઉપર આવું છું. પહેલાં આપ ઇન્ટરનેટ યુઝ પર શું કહેશો?
ચોક્કસથી યજ્ઞભાઈ, જે પ્રમાણે આખું જે ડેટાબેઝ ડેટા આવ્યો છે અને ડેટાના અંતર્ગત ખૂબ જ ચિંતાજનક વાત કહી શકીએ છીએ આપણે, કારણ કે જો તમે ઇન્ટરનેટનો ઉપયોગ કરો એ ખોટી વસ્તુ નથી, પરંતુ ઇન્ટરનેટનો જે દુરુપયોગ છે, ઇન્ટરનેટનો જે ખરાબ ઉપયોગ છે, એ ખરાબ ઉપયોગ તમારે નથી કરવાનો. પ્રથમ વસ્તુ એ છે કે જે સાયબર ટેરરિસ્ટ છે, જે સાયબર અટેકર્સ છે, એ જે તમે ઇન્ટરનેટ ઉપયોગ કરી રહ્યા છો એ ઇન્ટરનેટ ઉપયોગ કરતાના ની ભૂલોના કારણે એ આગળ વધી રહ્યો છે. જે પ્રમાણે અગર Gujarat માં આટલા જે ઇન્ટરનેટ સબસ્ક્રાઇબર્સ વધી ગયા છે, which is very dangerous, no doubt. અગર તમે એનો ઉપયોગ સારા ટર્મ્સમાં કરી રહ્યા છો, ફોર એન એક્ઝામ્પલ અગર તમે કોઈ એઆઈ અથવા કોઈ પણ જાતની ટેકનોલોજી વડે કોઈ વસ્તુ શીખવા માટે અગર તમે આનો ઉપયોગ કરી રહ્યા છો તો એ ચોક્કસથી બહુ જ સારી વસ્તુ કહેવાય. સાથે સાથે અગર તમે જે ડિજિટલાઇઝેશન પેમેન્ટ્સ, ડિજિટલાઇઝેશન વર્ક અને આ બધી વસ્તુઓ માટે અગર એનો ઉપયોગ કરી રહ્યા છો તો ઇન્ટરનેટનો ઉપયોગ એ ખૂબ જ સારી વસ્તુ છે. પણ જ્યારે તમે વાત કરો છો કે સાયબર ક્રાઇમ, જેમ જેમ જો આપણે ગુજરાતીમાં એક કહેવત છે, જેટલી જરૂરિયાત વધે એટલું સામે પછી એના જે જે ડિસએડવાન્ટેજીસ છે એ ડિસએડવાન્ટેજીસ પણ વધવાના જ છે. એટલે કે જેટલા આપણને ફાયદા દેખાય એટલા એના ગેરફાયદા પણ હોય. હવે જેટલા પણ આપણા સબસ્ક્રાઇબર્સ અત્યારે વધી ગયા છે, તો એ સબસ્ક્રાઇબર્સની અંદર સૌથી પહેલી વસ્તુ એ છે કે જે યંગ એજ ગ્રુપ જે છે, યંગ એજ જે છે એણે વધારે ઇન્ટરનેટનો ઉપયોગ સ્ટાર્ટ કરી દીધો છે. હવે કઈ રીતે ઇન્ટરનેટનો ઉપયોગ કરી રહ્યો છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે કે એ ટેકનોલોજીનું નોલેજ ગેધરિંગ માટે કરી રહ્યો છે, જેમ કે ખાસા એવા જે પ્લેટફોર્મ્સ છે એનો ઉપયોગ કરીને નોલેજ વધારી રહ્યો છે, કે ખરાબ રીતે ઉપયોગ કરી છે, એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. બાકી અગર જો ખરાબ રીતે આ ઇન્ટરનેટનો ઉપયોગ થતો હોય, ખૂબ જ ચિંતાજનક બાબત છે. જી અગ્નિ.
પાર્થોભાઈ, સાથે ઇન્ટરનેટના યુઝની તો વાત કરી, પણ તેની સાથે સાયબર હુમલામાં સતત વધારો જોવા મળી રહ્યો છે. આપ તેને લઈને પણ શું કહેશો?
જી, ચોક્કસથી. જે પ્રમાણે અગર તમે જોવા જાઓ તો આપણે નોર્મલ હ્યુમન્સની વાત કરીએ એના કરતા હું અગર વાત કરું તો ટોટલ યુએસની અંદર એકસો ચાલીસ કંપનીઝનો ડેટાબેઝ જે છે એ ડેટાબેઝ લીક થયો છે અને India ની અંદર નાઇન્ટી ફાઈવ જે કંપનીઝ છે એ કંપનીઝનો ડેટા લીક થયો છે. હમણાં જ આ રિપોર્ટ છે ક્લાઉડસેક ઓર્ગેનાઇઝેશનનો કે બે હજાર ચોવીસમાં આટલા બધા લોકો, એટલે કે આઠસો પચાસ મિલિયન રેકોર્ડ્સ, લિટરલી આઠસો પચાસ મિલિયન રેકોર્ડ્સ જે લીક થયા છે, એમાં તમે પણ હોઈ શકો છો, કારણ કે અગર તમે ઇન્ટરનેટ યુઝ કરી રહ્યા છો અને એનો પ્રોપર ઇસ્તેમાલ નથી કરી રહ્યા તો તમારો ડેટા લીક થાય છે. હવે ડેટા લીક સાયબર એટેકની સાથે કઈ રીતે આપણે રિલેટ કરીએ તો સૌથી પહેલા પહેલી એ વસ્તુ છે કે તમારો મોબાઈલ નંબર, તમારો મેલ આઈડી, તમારું ડિવાઇસ આઈડી, તમારું સોશિયલ મીડિયા પ્લેટફોર્મ હેકર્સ પાસે અથવા જે સાયબર ક્રિમિનલ્સ પાસે જાય છે કઈ રીતે? તો આ રીતના જે ડેટા બ્રીચીસ થઈ રહ્યા છે અથવા તમે જે ફ્રીમાં અત્યારે તો હમણાં દિવાળી હતી, થર્ટી ફર્સ્ટ હતી, તો એવી લિંકો વાયરલ થઈ હતી કે એમેઝોન ઉપર તમે આ લિંક દસ જણને ફોરવર્ડ કરો અને તમને આઈફોન મળી શકે છે. તો એ જે લાલચ છે એ લાલચમાં ફસાય અને એના કારણે જ નહીં નહીં તો Gujaratની અંદર રોજના હું કહું તો હજારોથી વધારે ફોન આવતા હશે સાયબર સેલની અંદર. નો ડાઉટ એ લોકો એના ઉપર કામ કરી રહ્યા છે, લો એન્ફોર્સમેન્ટ એજન્સી અત્યારે સારું એવું કામ કરી રહી છે, પરંતુ હજી પણ આ વસ્તુને વધારવાની જરૂર છે અને સાયબર એટેક્સની સામે અવેરનેસની જરૂર છે. જે પ્રમાણે અત્યારે આપણે વાત કરી રહ્યા છીએ કે સાયબર એટેક્સ આ રીતે થઈ રહ્યા છે, જેમ કે અત્યારે લેટેસ્ટ સ્કેમ આવ્યો છે પાછો નવો, કે જેની અંદર તમને ફ્લિપકાર્ટનું જે લાઈક કહેવાય કે એક પાર્સલ છે એ પાર્સલ તમને મોકલવામાં આવે છે અને ફ્લિપકાર્ટના પાર્સલની અંદર તમને એવું કહેવામાં આવે છે કે આ ખાલી ચોવીસ કલાક માટે લોટરી તમને લાગેલી છે, તમે પાછળ આપેલા ક્યુઆર કોડ ઉપર આટલું પેમેન્ટ કરી દો તો તમારા ઘરે લોટરી આવી જશે. આ પણ એક નવો સાયબર સ્કેમ છે. કેમ આને સાયબર સ્કેમમાં કન્સિડર કરીએ છીએ? કારણ કે તમે ક્યુઆર કોડથી યુપીઆઈ પેમેન્ટ કરશો અને યુપીઆઈ પેમેન્ટ જેવું તમે કરશો તો એના કારણે તમારા જે સિસ્ટમની અંદર રહેલા પૈસા છે બધા જ જતા રહેવાના છે. તો જેમ કે હજી તો ડિજિટલ અરેસ્ટ છે, ધેન સેક્સટોર્શન છે. સો આ બધા જ જે ક્રાઇમ્સ છે આ બધા જ ક્રાઇમ્સ ખૂબ જ ડેન્જરસ બની રહ્યા છે અને અત્યારે સાયબર જે અવેરનેસ પ્લસ સાયબર ટીમને જે કામ કરવાનું છે એની અંદર ઇન્ટરનેટ યુઝર્સ વધવાના કારણે જે પ્રોબ્લેમ થઈ રહ્યો છે કે એટલા બધાની સામે જે પ્રોટેક્શન કરવા વાળા બહુ ઓછા લોકો છે અને અટેક થવા વાળા અથવા વિક્ટિમ બનવા વાળા બહુ વધારે લોકો છે, તો એ વસ્તુ પર ખૂબ જ ધ્યાન આપવાની જરૂર છે. જી.
બિલકુલ સાચી વાત છે અને તેમાં પણ એમ કહેવાય ને કે નાઇન્ટી ફાઇવ કંપનીઝની જે બાબત સામે આવી છે. સ્નેહલભાઈ, આ બાબત આપણે પણ પૂછવા માંગીએ છીએ કે જેમાં એમ કહેવાય ને કે આ જે ડેટા જે સામે આવ્યો છે તેમાં જે ફાઇનાન્શિયલ જે કંપનીઝ હોય કે પછી બેંક હોય તેમાં થયું છે, સરકારી કંપનીમાં, સોરી, સરકારી એકમોમાં થયું છે, ટેલિકોમ ક્ષેત્રમાં પણ થયું છે, પ્લસ જે એજ્યુકેશન જે એકમ હોય તેમાં પણ આ પ્રકારના જે સાયબર હુમલા સતત વધ્યા છે તેવી બાબત પણ સામે આવી છે. તો સ્નેહલભાઈ, એક બાબત તો એમ કહી શકાય કે ચલો આ જે આપણે બધા જ જે અત્યારે સેક્ટરની વાત કરીએ, દરેક સેક્ટર અત્યારે ઘણા ઇમ્પોર્ટન્ટ જોવા મળતા હોય છે, પણ એમાં જ અત્યારે હાલ તો સાયબર સિક્યુરિટીને લગતું કોઈ કાર્ય થતું નથી.
હમ હમ
પ્લસ જો કરવું જોઈએ તો પછી એ પ્રમાણમાં ક્યાંક એટલું જ્ઞાન પણ નથી કે ના, અત્યારે હાલ તો આ પ્રકારના લોસ તો આપણે એનો ઉપયોગ કરીને આ પ્રકારે જો સામે ક્લેમ કરીએ તો કામ પણ આપણું થાય તેવું છે. એ ક્યાંક હજુ પણ જે સાયબર લોસ છે અત્યારે દરેક લોકોને ઓછા પ્રમાણમાં હજુ થોડાક ખબર હોય, એટલે કે અવેરનેસ ઘણી ઓછી હોય તેવું લાગી રહ્યું છે, કે પછી છે તો પછી એનો ઉપયોગ કરવો નથી?
સર, જો અત્યારે હરેક સેક્ટર આપણે વાત કરીએ તો બધા ડિજિટલાઇઝ થઈ ગયા છે, તો હરેક sector they use internet as a medium. આપણે કહીએ કે ટૂલ તરીકે ઇન્ટરનેટનો યુઝ બિલકુલથી કરતા જ હોય છે. અને એ વાત તમારી બિલકુલ સત્ય છે કે અત્યારે જે પ્રમાણમાં સાયબર સિક્યોરિટીના ઇશ્યુઝમાં તેઓએ ઇન્ટેક્ટ હોવું જોઈએ, તે હજી તેઓ એ લેવલ ઉપર ઇન્ટેક્ટ નથી થઈ શક્યા. બીજી વાત તમે જે મને સાયબર લોઝ વાળી કરી, તેમાં એક વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે ઇન્ડિયન ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટ જે છે તે યર ટુ થાઉઝન્ડમાં ઇમ્પ્લિમેન્ટ થયું હતું. To be more specific, on nine June two thousand A implement કરવામાં આવ્યું હતું. લાઈક અત્યારે ટ્વેન્ટી ફાઈવ યર્સ થઈ ગયા of implementation of I T Act, Indian Information Technology Act. હજી બી આપણે અવેરનેસની જ વાત કરીએ છીએ, which is really big challenge, કારણ કે અત્યારે એવું નથી કે after the implementation of I T Act crimes નથી થયા. ક્રાઇમ્સ થાય છે, એની જોગવાઈઓ પણ છે. તમે અગર IT act વાંચશો, હરેક ક્રાઇમની બહુ સારી રીતની જોગવાઈઓ એમાં બિલકુલથી આપવામાં આવી છે. Not only this, but હવે there are so many para sectors of cyber law. For example, આપણું ઇન્ડિયન ટેલિકોમ્યુનિકેશન એક્ટ જે છે તે હવે આપણે એમ કહી શકીએ છીએ કે એકદમ નવી રીતનું ઇન્ટેક્ટ થઈને implement already two thousand twenty થ્રીમાં કરવામાં આવ્યું છે, ને જેમાં પણ સાયબર ક્રાઇમને રિલેટેડ ઘણી બધી ઇશ્યુઝ એડ ઓન કરવામાં આવી છે, which are with relation to SIM card. તો આ બધી વસ્તુ ઓલરેડી ઇમ્પ્લિમેન્ટેડ છે. Similarly, talking about Data Protection Act, તો અત્યારે આપણું પર્સનલ ડેટા પ્રોટેક્શન એક્ટ જે છે તે ઓલરેડી ટ્વેન્ટી ટ્વેન્ટી થ્રીમાં, to be more specific, on first August twenty twenty થ્રીમાં પ્રેસિડેન્ટનું એસેન્ટ એમાં લાગી ગયું છે.
and it is also now implemented, but હજી એને ડેવલપ થતા ટાઈમ લાગશે, because data protection boards જેની આપણે એમ કહી શકીએ છીએ કે મહત્તમ રોલ જે લોકોનો છે આમાં, તે હજી ડેવલપિંગ સ્ટેજમાં છે. બટ આ બધી વસ્તુનું પ્રોપર કોર્ડિનેશન પહેલા તો એકબીજા સાથે હોવું અને પછી બીજા ગવર્મેન્ટ, પેરા ગવર્મેન્ટ સેક્ટર સાથે, આ બધા જ જે આપણે કહીએ કે લો એન્ફોર્સમેન્ટ એજન્સીઝ છે તેનું કોર્ડિનેશન હોવું, that is far most important thing. તો જ આપણે એક એવું બેઝ જોઈ શકશું કે જેમાં જે પણ સાયબર ક્રાઇમ થાય યા સાયબર સિક્યોરિટીના ઇશ્યુઝ હોય તે ઇન્ટેક્ટ રીતના પ્રોપર ઇન્ટેન્સિટી સાથે એનું સોલ્યુશન માટે કંઈક આપણે એમ જોઈ શકશું કે પ્રોપર રીતના ક્રિમિનલ આપણા એક્સપેક્ટેશન પ્રમાણે ટ્રેક થઈ જાય છે, ટ્રેપ થઈ જાય છે અને પેનલાઇઝ થઈ જાય છે. જી સર.
હજુ પણ હજુ પણ એમ કહેવાય કે ના, આ જે જે સાયબર લો છે તેમાં હજુ પણ થોડુંક વધારે કાર્ય થવું બહુ જરૂરી છે સાયબર સિક્યુરિટીને લગતું, કારણ કે એમ કહેવાય ને કે અત્યારે તમે જે રીતે કહ્યું કે ના, અત્યારે સાયબર જે લો છે ઇમ્પ્લિમેન્ટેશન પણ થઈ રહ્યું છે સારી રીતે, પણ હજુ ઘણી બાબતો એવી છે કે જે હજુ તેમાં સુધારવાની જરૂર છે, પણ હજુ સુધી એ સુધારા ઉપર ધ્યાન આપવામાં આવતું નથી.
જી જી
રાજ્ય સરકાર હોય કે પછી કેન્દ્ર સરકાર હોય, તેમના દ્વારા પણ અત્યારે થોડુંક એ ફોકસ નથી જોવા મળતું અને જેના કારણે દરેક લોકો પણ આ બધી બાબતોનો ભોગ બની રહ્યા છે. આપ શું કહેશો તેને લઈને પણ?
ના સર, એ વાત બિલકુલ સત્ય છે. પહેલા તો આપણી એક્ઝિસ્ટિંગ જે પ્રોવિઝન છે તેનું ઇમ્પ્લિમેન્ટેશન વધુ યોગ્ય રીતના થવું જોઈએ. Not only this, but અત્યારે એવા ઘણા બધા, see, technology is updating day by day, અને એ રીતનું આપણે લોમાં પ્રોપર ઇમ્પ્લિમેન્ટેશન અને અપડેશન એ નથી જોઈ શકતા. That is a fact કે જે આપણે બિલકુલથી એક્સપેક્ટ કરીએ કે આપણે રિસન્ટ ટાઈમમાં જોવા મળશે. Not only this, but અત્યારે મારું એક વસ્તુ હું અત્યારે આ માધ્યમથી કહેવા માંગીશ કે આપણા જે સર્વિસ પ્રોવાઈડર છે, that could be your internet service provider, તમારા સિમ ઓપરેટર્સ હોય યા તો પછી બેંક્સ હોય, કે જે પણ સર્વિસ પ્રોવાઈડરની ઉપર તમે ડિપેન્ડન્ટ હો, મીડિયેટર્સ, એમનો રોલ એટલો બધો ઇમ્પોર્ટન્ટ છે કે ઘણી બધી ફેરી તમારી સાથે ક્રાઇમ કરવામાં કદાચ એમની સાથે એસોસિએટેડ કોઈ વ્યક્તિ અગર એમાં ઇન્વોલ્વ થઈ જાય તો પછી તમને વિક્ટિમાઇઝ કરવાથી કોઈ બચાવી નથી શકતું. એટલે there should be proper laws જે આ લોકોને ઉપર આધારિત હોય અને તેઓ આ લોકોને ધ્યાનમાં રાખીને અને એ લોકોના જે સિક્યોરિટી કન્સર્ન્સ છે તે વેરીફાઈ અને રીવેરીફાઈ કરીને પછી જ ઇમ્પ્લિમેન્ટ કરાય અને આ લોકોને પ્રોપર લાયબલ કરી શકે. Because બેંકની વાત કરો કે તમારા સિમ ઓપરેટરની, in case of your SIM swapping cases, તો આ બધામાં there are so many things કે જેમાં અલગ અલગ રીતના તમને મેન્યુપ્યુલેટ કરી શકાય. આ આવી રીતના અત્યારે એક ઇન્વેસ્ટમેન્ટ સ્કેમ છે કે જેમાં તમને શેર માર્કેટ એટલે કે સેબીની અપ્રુવડ કંપનીનું નામ યુઝ કરીને તમને સાયકોલોજીકલી મેન્યુપ્યુલેટ કરવામાં આવે છે, એપ ડાઉનલોડ કરાવે છે અને પછી તમને ફર્ધર તેઓ વિક્ટિમાઇઝ કરે છે. અને આમાં હું તમને બહુ ફ્રેન્કલી કહું તો one crore rupees is a nominal amount. Twenty twenty five lakhs તો આપણે એમ લાગે કે બચી ગયો એ વ્યક્તિ, because up to thirty five forty crore લગીન લોકો આમાં વિક્ટિમાઇઝ થયા છે. So this is the thing કે જેમાં આપણે અટમોસ્ટ કોન્શિયસ થઈને આપણી આગળની જે એક્ટિવિટીઝ છે તેનું ધ્યાન રાખવું જોઈએ. જી સર.
છે પાર્થોભાઈ, આ સેમ ક્વેશ્ચન આપણા માટે પણ કે જ્યારે સાયબર સિક્યોરિટીની વાત કરીએ છીએ, એનો ઉપયોગ અત્યારે તો દરેક લોકો કરે છે. દરેક લોકો એમ કહે છે કે ના, Cyber Expert જોડે જવું જોઈએ, આ જો આ બધી બાબત હોય તો તેની ઉપર અત્યારે કામ પણ કરવું જોઈએ, પણ લોકોને એટલી બધી અવેરનેસ છે નહીં. કારણ કે મેં જે રીતે પહેલો પ્રશ્ન મેં કર્યો ને મેં આપણે કે ઇન્ટરનેટનો યુઝ ઘણો બધો વધી ગયો છે. તમે જે રીતે પેલા એપલના ફોનની જે પેલી વાત કરી કે ના, જો આ લિંક દસ લોકોને મોકલશો તો પછી એક એવો ફોન પણ આવે, ભાઈ ઓટીપી આપો, પાંચ કરોડ તમારા. પછી આપણે કહેવું પણ પડે, ના ભાઈ પાંચ કરોડ આપી તો દે, પછી પાછા નહીં આપું એની ગેરંટી ને. એવું પણ અત્યારે તો કહેવું પડે આપણે, કારણ કે લોકો ક્યાંક સમજતા નથી એ બાબતને પણ. તો શું એમ એમ કહેવાય કે ના, અવેર છે પણ તેની સાથે લોકોને પેલું લાલચમાં આવી જવું છે અને ક્યાંક એક્સપર્ટ જોડે જવું નથી તેવી બાબત સામે આવતી હોય છે. શું કહેશો આપ?
ચોક્કસથી, જે પ્રમાણે તમે કીધું કે એક્સપર્ટ પાસે જવું નથી, હવે એક્સપર્ટ પાસે જવું નથી એવું તો ચોક્કસથી છે જ, પરંતુ સામે એવા એક્સપર્ટ્સ પણ અવેલેબલ, કારણ કે જે પ્રમાણે અગર જોવા જઈએ તો માર્કેટની અંદર અત્યારે નો ડાઉટ સાયબર સિક્યોરિટી કરેલા નહીં નહીં તો દર દર વર્ષે બે ત્રણ લાખ લોકો નીકળતા હશે, પરંતુ એ લોકો જે છે એ વસ્તુનો ઉપયોગ સારી રીતે કરવા માંગતા નથી હોતા. કારણ કે હવે એક સીધી વસ્તુ છે, અગર હું તમને એવું કહું કે કોઈ ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશનની અંદર તમને અમુક અમાઉન્ટ આપવામાં આવે છે જેનાથી તમારો મંથલી ખર્ચો પણ ન ચાલે, અને ત્યાં અગર તમે મંથલી ખર્ચો ના ચાલે એ અમાઉન્ટ સાથે અગર તમે કામ કરવા માટે કોઈ ટેકનિકલી સાઉન્ડ અથવા ટેકનિકલી જે સારું વ્યક્તિ હશે એ વ્યક્તિ શું કરવા જ ત્યાં જવાનું છે. બીજી વસ્તુ, અગર Cyber Expert પાસે જશે તો સાયબર એક્સપર્ટની એક લિમિટ્સ આવી જાય છે કે એને પણ અમુક વસ્તુઓ માટે તો પોલીસ ઉપર નિર્ભર રહેવું પડતું હોય છે, કારણ કે અમુક ડેટા જે છે એ પોલીસ જ ફક્ત નીકાળી શકે છે. તો પોલીસની અંદર એવા જે સાયબર એક્સપર્ટ્સ હોય તો એમના પાસે એમને જવાની ખૂબ જ જરૂર છે. બીજી વસ્તુ એ છે કે સાયબર એક્સપર્ટ્સની જોડે જતા તમારે શરમાવાની જરૂર નથી. એનું કારણ સૌથી પહેલું એ છે કે સાયબર એક્સપર્ટ તમને પ્રોપરલી એ વસ્તુ વિશે ગાઈડ કરશે કે આ થયા પછી શું કરવું. ફોર એન એક્ઝામ્પલ, જે પ્રમાણે સરે કીધું કે વન કરોડનો એક સ્કેમ થયો છે, બરાબર, ફોરેન ઇન્વેસ્ટમેન્ટ સ્કેમ. તો ઇન્વેસ્ટમેન્ટ સ્કેમની અંદર એક કરોડની અગર ટ્રાન્ઝેક્શન તમે આરટીજીએસ કરી છે અથવા એનટીએફએસ કરી છે, તો તમે એક વસ્તુ કરી શકો છો કે તમે એનપીસીઆઈ ની વેબસાઇટ ઉપર જઈ શકો છો, National Payments Corporation of India, અને એ ટ્રાન્ઝેક્શનને રિવર્ટ કરાવવા માટે તમે તરત જ અપ્લાય કરી શકો છો. હવે એનપીસીઆઈ શું કરે છે કે જ્યારે પચાસ લાખથી વધારની કોઈ અમાઉન્ટ હોય અથવા દસ લાખથી પણ વધારની કોઈ અમાઉન્ટ હોય આ રીતની, તો એ વચ્ચે હોલ્ડ કરીને રાખતા હોય છે, ત્યારે એ લોકો એ અમાઉન્ટને ડાયરેક્ટ તમારા અકાઉન્ટની અંદર પાછી લાવી શકે, એ એમની કેપેબિલિટીઝ છે. પરંતુ જે પ્રમાણે સ્નેહલભાઈએ કીધું એ પ્રમાણે કે કામ તો ઘણું બધું છે પણ કરવા જોઈએ, સીધી વસ્તુ છે કે ગવર્મેન્ટ બી છે અથવા ગવર્મેન્ટના ઓર્ગેનાઇઝેશન્સ છે, તો ઓર્ગેનાઇઝેશનની અંદર જે પણ સાયબર એક્સપર્ટ્સ છે કે જેમની જોડે જવાની જરૂર છે અથવા જેમના પાસેથી આ વસ્તુના જે જે કહેવાય કે આન્સર્સ જે છે, તો એ આન્સર્સ અથવા એ એ વસ્તુને રોકવાના જે પણ એમના સોલ્યુશન્સ છે, એ સોલ્યુશન્સ માટે કામ કરવાની ખૂબ જ જરૂર છે. જે પ્રમાણે ડિજિટલ ડેટા પ્રોટેક્શન એક્ટની વાત કરી સરે, જે પ્રમાણે IT એક્ટની વાત કરી સર, નિયમ તો બધે જ છે. જેમ કે અગર ટ્રાફિકના નિયમો છે તો ટ્રાફિકના નિયમો તો બધા જ છે કે અગર તમે હેલ્મેટ નહીં પહેરો તો પાંચસો રૂપિયા દંડ છે. પરંતુ એક વસ્તુ છે કે તમારે ખૂબ જ વસ્તુ ધ્યાન રાખવાની જરૂર છે કે ભલે પાંચસો રૂપિયા તમને મળતા હોય કે તમને એવું લાગે કે આ પેનલ્ટી છે, પણ આ પેનલ્ટી અગર આનાથી વધારે હોય તો એવી જ રીતે અગર સાયબર ક્રાઇમની અંદર કોઈ વસ્તુ અમુક લિમિટથી વધારે અગર છે તો એમાં એની જે પિનલાઇઝેશન છે એ ફક્ત ખાલી ને ખાલી જેલ અથવા ફોર એન એક્ઝામ્પલ કે અમુક અમાઉન્ટ સુધી સીમિત રહેવી જોઈએ નહીં, એને પણ થોડુંક ઇમ્પ્લિમેન્ટ કરવાની અને વધારવાની જરૂર છે. જેમ કે સેબીના રેગ્યુલેશન્સ વગર જે કામ ચાલી રહ્યા છે અથવા જે એપ્સ રન થઈ રહી છે તો એને પણ વર્ક કરવાની જરૂર છે. સો ઘણી બધી વસ્તુઓ જે ડે બાય ડે ઇમ્પ્લિમેન્ટ કરવાની જરૂર પડતી હોય છે. એનું કારણ એક છે કે પછી તમે એવું ના કરી શકો કે રાજ્યસભામાં પાસ થાય, વિધાનસભામાં પાસ થાય કે કોઈ રાષ્ટ્રપતિ સહી કરે પછી તમે એને ઇમ્પ્લિમેન્ટેશનમાં લાવો, પરંતુ આના માટે કોઈ સ્પેશિયલ ટીમ બનાવવાની જરૂર છે કે જે, કારણ કે સાયબર સિક્યોરિટી એક એવી ફિલ્ડ છે જે ડે બાય ડે ઇન્ક્રીઝ થતી હોય છે, તો ડે બાય ડે નવા રૂલ્સ અને રેગ્યુલેશન્સ લાવવા પણ પડે, તો એના માટે એ રીતની રેપિડ રિસ્પોન્સ ટીમ બનાવવાની જરૂર લાગી રહી છે. જી યજ્ઞભાઈ.
છેલ્લો પ્રશ્ન કે મેં જે રીતે મેં શરૂઆત મેં ઇન્ટરનેટ યુઝથી મેં કરી હતી કે ના, ઇન્ટરનેટ યુઝર્સ અત્યારે તો ઘણા બધા વધ્યા છે, ઇવન Gujarat માં પણ અત્યારે તો વધ્યા છે. ગામડાઓની વાત કરું તો ગામડામાં પણ અગિયાર લાખ જેટલા સબસ્ક્રાઇબરનો સોરી સબસ્ક્રાઇબરનો જે વધારો થયો હોય તેવી વિગતો પણ સામે આવી રહી છે. તો આપ શું કહેશો કે યુસેજ તો ઘણો બધો વધી રહ્યો છે, ચલો સારી બાબત છે, પણ ક્યાંક તેમાં જ એ લોકો પ્રોબ્લેમ્સમાં મુકાતા હોય છે તેવી બાબતો પણ સામે આવતી હોય છે. આપ તેને લઈને પણ શું કહેશો કે યુઝ કરો ના નહીં, પણ કેવો યુઝ કરો એ પણ બહુ જ સમજવું જરૂરી છે.
ના સર, એ વાત તમારી ખૂબ યોગ્ય છે, કારણ કે સી, ટેકનોલોજી, પહેલા ઘણા બધા લોકો એમ કહેતા હતા કે ટેકનોલોજીકલ ઇનોવેશન is good, કોઈક લોકો કહે છે કે it is bad, but we should understand that it is means and not the end. Technology તમારા હાથમાં છે, જે લેટેસ્ટ ઇનોવેશન તમારા હાથમાં છે, બટ અગર તમને એને યુઝ કરતા નહીં આવડતું હોય તો તમને બિલકુલ એનાથી દૂર રહેવું જોઈએ, કારણ કે તમે કેવી રીતના એને યુઝ કરશો એના ઉપર તમે કેવા કેવા કોન્સિક્વન્સીસ ફેસ કરશો તે ડિપેન્ડન્ટ છે. So the thing is that કે તમને hi-fi high tech car full સ્પીડમાં અગર જે તમને ચલાવતા નથી આવડતી એ આપી દેવામાં આવે છે તો તમે બિલકુલથી એક્સિડન્ટ કરશો. એની બદલેમાં અગર તમે તમને જે પણ તમારી પાસે ગેજેટ હોય અને એને તમને જેટલું યુઝ કરતા આવડવું જોઈએ એટલું જ યુઝ કરવું જોઈએ. Plus you should be very conscious at the time of doing e payment કે કોઈ બી ડિજિટલ પેમેન્ટના ઇશ્યુઝ હોય, કારણ કે કોઈ લિંક ઉપર ક્લિક કરતા યા see in any way it is very important કે અત્યારે હું એક બીજી વાત તમને કહીશ કે આપણું આ જે ગેજેટ છે એની જે કોઈ બી કોઈનું પણ સ્માર્ટફોન હોય તો એની જે કમ્પ્યુટિંગ સ્પીડ છે એ મિનિમમ ટેન ટાઈમ ગ્રેટર છે એડજોઇનિંગ ટોટલ કમ્પ્યુટર એ બધાની કમ્પ્યુટિંગ સ્પીડ કે જે Apollo eleven that is nineteen sixty નાઇનમાં આપણું ફર્સ્ટ મિશન ટુ મૂન જે સક્સેસફુલ થયું હતું એની કમ્પ્યુટિંગ સ્પીડ કરતા આપણા સ્માર્ટફોનની કમ્પ્યુટિંગ સ્પીડ બિલકુલ મિનિમમ ટેન ટાઈમ્સ વધારે છે. So it is very important કે આવું ગેજેટ તમે અગર લઈને ડે ટુ ડે લાઈફમાં જાઓ છો તો please use it very wisely. અને સોશિયલ મીડિયા પર તમે ઘણી બધી વસ્તુ છે જેનું તમને ધ્યાન રાખવું જોઈએ ને એના માટે તમે અવેર થાવ અને રેગ્યુલરલી અપડેટ થાવ. It is utmost essential. G sir.
બિલકુલ સાચી વાત છે. સ્નેહલભાઈ, પાર્થભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, જે રીતે ઇન્ટરનેટ યુઝર્સ તો વધ્યા છે અને સાથે સાથે જ દરેક લોકો અત્યારે જે ઇન્ટરનેટનો યુઝ તો કરે છે, પણ ક્યાંક ખબર નથી હોતી કે આનો યોગ્ય ઉપયોગ કેવી રીતે કરો. હા, ઘણા લોકો કરે પણ છે, એમાં કોઈ શંકાસ્થાન નહીં કે ના અત્યારે યોગ્ય ઉપયોગ કેવી રીતે કરો, ઘણાને ખબર છે. પણ જો કોઈ સાયબર એટેકમાં કે પછી કોઈ અત્યારે સાયબર ફ્રોડમાં ભરાવો ત્યારે નજીકના એક્સપર્ટને મળો કાં તો બધી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરો. જો પછી એવું વિચારશો કે ભાઈ આ લોકો શું કહેશે, લોકો શું કહેશે કે ભાઈ તું આમાં ભરાઈ કેમ ગયો, કે બધી એક્સપર્ટ શું કહેશે, મારો ફ્રેન્ડ શું કહેશે, એ બધામાં રહેશો તો પછી એમ કહેવાય ને કે ના તમે તમારું સોલ્યુશન નહીં મેળવી શકો. તો આપની એક જ બાબત કહું છું કે ના યુઝ કરો, કોઈ વાંધો નહીં, પણ યોગ્ય યુઝ કરો એ બહુ જરૂરી છે. આજના TO THE POINT કાર્યક્રમમાં રજા આપશો. નમસ્કાર.